દર્શન થાય. માનવામાં આવ્યું છે મિત્રો માતાજીની અનેક સાથે અહીંયા ત્રિશુલ ને અહીંયા તમે જોઈ શકો છો. કરીને બતાવી દો. તો અહીંનો વ્યૂ તમે નિહાળી શકો છો. માતાજી મિત્રો, તો ફરી એક મારા નવા બ્લોગ વિડીયોમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. હાલ ઉપસ્થિત મિત્રો આપણે આવી ગયા છીએ ચોટીલાની અંદર અને ચોટીલાની માર્કેટમાં મિત્રો આપણે ચાલીને જઈએ છીએ અને મા ચામુંડ માતાજીના અને એટલો ટ્રેક આપણે ચડી ગયા છે, જોઈ શકો છો. એ તો આમ ટોપ ઉપર મિત્રો જવાનું છે. મહાકાળી માતાજીનું મંદિર આવે છે અને ઊંચી ચડાઈ આવી ગઈ છે અત્યારે. શકો છો આપણે પોણો ડુંગરો ચડી ગયા છીએ. આપણે ચોટીલાનો ડુંગર ચડી ગયા છીએ ને હવે મિત્રો આપણે જઈએ છીએ ચપ્પલ કાઢવા માટે. અત્યારે આપણે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ. ચાલો માતાજીના લાઈવ તમને દર્શન કરાવું. કરી લો ચામુંડા માતાજીના. સાથે તમને ઝૂમ કરીને બતાવી દો, એ પણ તમે દર્શન કરી લેજો. જય ચામુંડમાં કોમેન્ટમાં લખી દેજો. બહારથી પણ તમે મંદિરનો વ્યૂ નિહાળી શકો છો. તો અત્યારે આપણે આવી ગયા છીએ સેલ્ફી પોઈન્ટ ઉપર. મંદિરની પાછળ એક્ઝેક્ટ સેલ્ફી પોઈન્ટ છે ના જો
આ મારી આઈલી આપણે બે નું તો પડ્યું.
ભાઈ છે અમારા નયનભાઈ સબસ્ક્રાઈબર ભેગા છે.
સબસ્ક્રાઇબ કરતા નહીં, અનસબસ્ક્રાઇબર. લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
માટે મિત્રો અહીંયા પાછળ આવ્યા છે ને તો આપણે એક સબસ્ક્રાઈબર મળી ગયા છે, એનો પણ તમને વિડીયો બતાવી દઉં. ખૂબ મજા આવે આપણા સબસ્ક્રાઈબર આપણી સાથે મળે એટલે. તો અહીંનો વ્યૂ તમે નિહાળી શકો છો. એક નંબર અત્યારે વ્યૂ આવે છે, જોઈ શકો છો. આ છે સેલ્ફી પોઈન્ટ અહીંનો. અત્યારે મિત્રો રિપેરિંગ કામ ચાલુ છે. મિત્રો આપણે ડુંગરે માતાજી ચામુંડ માતાજીના દર્શન કરીને આવીને સાથે અહીંયા મેલડી માતાજીનું પણ દર્શન કરવા મળે છે આપણને, તો એ પણ મંદિર તમને બતાવું. જોઈ શકો છો આ છે મા મેલડી માતાજીનું મંદિર, એ પણ તમે દર્શન કરી શકો છો. અને ચાલો હવે હજી પણ આપણે નીચે જઈને એટલે મિત્રો આપણે આવીએ ને તો કાળ ભૈરવ દાદાના આપણને દર્શન થાય છે. એ પણ ડુંગરની માથે જ મંદિર આવેલું છે. ચાલો તો એ પણ તમને બતાવું. તો જોઈ શકો છો છે કાળ ભૈરવ દાદાનું મંદિર. મિત્રો માતાજીની અનેક સુંદરીઓ બાંધવામાં આવે છે, એ પણ તમે નિહાળી શકો છો. હાલ ઉપસ્થિત મિત્રો અહીંયા સિંહના પણ લાઈવ દર્શન થાય. માનવામાં આવ્યું છે કે મિત્રો અહીંનો ઇતિહાસ મિત્રો આ સિંહ સાથે જ સંકળાયેલો છે. તો એ પણ છે ઇતિહાસ મળે તો એ પણ તમને થોડો ઘણો ઇતિહાસ પણ જણાવી દે. તો અત્યારનો મિત્રો તમે અહીંનો વ્યૂ પણ નિહાળી શકો છો. ખૂબ સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. ને અહીં મિત્રો ખૂબ માત્રામાં અત્યારે મિત્રો અહીંયા પબ્લિક આવે છે, ભાવિ ભક્તો જે મિત્રો સંઘ પણ આવેલા છે એ મિત્રો બધા નીચે છે. અને મિત્રો કાલ સવારે મિત્રો ધજા પણ ચડાવવામાં આવે છે, તો એ પણ વિડીયો દ્વારા તમને બતાવવામાં આવશે. તો વિડીયોમાં બિના રહેજો.
સાથે મિત્રો, અહીંયા નાળિયેર પણ જે ભાવિ ભક્તો જે મિત્રો માનતા લઈને આવે એ લોકોએ મિત્રો નાળિયેર પણ અહીંયા બાંધેલા છે, એ પણ તમે નિહાળી શકો છો. પેલાનો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. મળીએ એક નેક્સ્ટ જબરદસ્ત વિડીયો સાથે. ત્યાં સુધી જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે.